આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીક નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર એક ગંભીર માર્ગ અકસ્માત નોંધાયો. મળતી માહિતી મુજબ, જંબુસર તરફથી સુરત દિશામાં જઈ રહેલી એક ખાનગી એક્સપ્રેસ બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સ્થળ નાહિયેરના વળાંક નજીકનો હોવાનું જાણવા મળ્યું છે, જ્યાં ટર્નિંગ અચાનક હોવાથી અકસ્માતની શક્યતા વધુ રહે છે. અકસ્માત એટલો બધો ગંભીર હતો કે બાઇક સવારના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકોએ તાત્કાલિક ધોરણે અકસ્માતની જાણ આમોદ પોલીસને કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે આમોદના સરકારી દવાખાને ખસેડી હતી. જોકે મૃતકની ઓળખ હજુ સુધી ખુલ્લી કરવામાં આવી નથી અને પોલીસે વાલીવારસાની શોધખોળ શરૂ કરી છે. સાથે જ બસ ચાલક અને અકસ્માતના અસારરૂપ વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસ સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજ, ગમખ્વાર ટર્નિંગ પોઈન્ટ અને વાહનોની હાલતના આધારે વધુ વિગતો મેળવવાનું કામ ચલાવી રહી છે.